હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો આજે સવારમાં આપણે કરી નાખ્યું પાણી ચાલુ કીમાં કપામાં. આપણે મગફળી જ કંઈ વાવી નથી, તો કપામાં પાણી ચાલુ કરી નાખ્યું છે. અને જો અહીંયાથી વાલ છે અને વાલેથી જાય છે પાણી ગાજતું, તો સીધે સીધું કેનાલ ગોળે જાય જો. અને કપા કેવો થયો એ તમને આગળ બતાવું, બરાબર. અને અત્યારે જે નાખે પાણી ખોલી નાખ્યું ને હાથ આઠમાં તો રેડ મેક દીધું છે, તો જોતા રહ્યો તમે, મજા આવશે. તો અહીંયા પણ આપણું પાણી હાલે છે ને, જો રેડામાં રેડ જાય છે. પેલા હું છે ને આ બધું હમું કરી નાખું, નકર હમણાં અમારા ડોહ બાપા આવશે ને તો ખારા થાય છે. તો ફાઇનલ આપણે જે રેડ પાણી હતું એ હાંધી નાખ્યું છે અને કરી નાખ્યું છે પાણી ચાલુ. તો જો ડબલમાં જાય છે, આપણે બેમાં જ મીકી. અને કપા તમને બતાવું તો જો આવો થયો હેલ્પા. અને બીજા ભાગનો તમને બતાવું જે આગળ વાવેલો છે, આના ઓલપા છે, આ પાણી પોગે એના ઓલપાની સાઈડે એ તમને બતાવું. તો અત્યારે આવડો આવડો કપા થયો હેલ્પા. અને જે નિંદામણ તો એટલું બધું હેલ્પાની સાઈડે નથી દેખાતું, જોવો તમે. અને આ બધું આપણે ઉપર પી દીધું છે. જો આવો કપા એ અત્યારે જ પાયું છે મેં, આ પ્રમાણેની હારમાં હેર જો કપા. તો ઘડીક ઝીકવા માંડી નાકા.
A few moments later.
તો ફાઇનલ આપણે પાણી બંધ કરી નાખ્યું, એટલે કે પી દીધું, એ બધું પતાવી દીધું. અને એક વાત કે આપણે જો અહીં બાજરો હતો એ વાઢી અને બધું એ કામ પૂરું કરી નાખ્યું છે, એટલે એ ખેડી અને આગળ કપા વાવવાનું થાય તો આપણે વાવી દઈશું. અને આથી આપણે અત્યારે કેટલું પાણી આપણે ભાગ પાયો તો આ બધું પાયું જો અલ્પાનું. અને અલ્પાન સાઈડનો કપા તમને દેખાતો હોય છે અને બતાવી દઉં. જો આ પારીમાં આવો કપા છે, આ પ્રમાણેનો કપા એ થઈ ગયો છે. આ દેખાય ને તમને, આ પારિયામાં બતાવી દઉં તમને. જો એક કપા મરી ગયો લાગે અહીંયા પણ, આમ જો હું રે હું રે દેખાતો હોઈશ તમને કપા. તો આની અંદર આવો કપા થઈ ગયો છે, બધું હારું દેખાવા માંડી છે. હરવે હરવે વિકાસ થતો જાય, એમાં તો શું હોય, થોડી થોડી મહેનત કરતા રહે એટલે. બાકી હવે ઉપડી આપણી વાડીએ. અત્યારે હું ખેતર હતો, આ જો આ બધું ટાંકુન બાકરીઓ અહીંયા. હવે જવાનું છે આપણી વાડીએ, તો હાલો.
તો હું વ્યાયો હો વાડીએ અને લઈ લીધું હાથમાં ઘડીક સોર્યું, એટલે કે કપા નીંદવાનું ચાલુ છે. આપણે જે હંધાઈ પહેલાં કપા વાવ્યું તો આગેતરો હતો, બરાબર. જે આપણે હંધાઈ મોર વાવ્યો તો એ કપા હે એ જોવા આ રહ્યો. એ તમને કપા દેખાતો હોય કે ન દેખાતો હોય કદાચ. આ કપા હે ને અહીંયા થોડોક ભૂંદડા આવ્યું છે, એટલે કાંઈ નાખ્યું છે. અને જો એ કપા કંઈક આવડો આવડો થઈ ગયો છે, તો આને આપણે નીંદી નાખ્યો છે, એટલે આ કપા કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આમ લખીએ નહીં, વરસાદ વરસાદ આવે તો. જો આપણે અંધાઈ પહેલાં કપા રહ્યો વાયો તો, એટલે આ જો આ તમને આમ સાહી દેખાતો જ હશે કપા કેવો દે એ આજ પણ કદાચ દેખાય તો. પાછો મારો ફોન એવી ક્વોલિટી વાળો હોય ને એટલે સમજે. તો આ કપા રહ્યો આપણે નીંદી નાખ્યો છે અને મળીએ હવે બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ. થોડું ઘણું સપોર્ટ કરતા રહી.